સિરામિક નગરી મોરબીની વાત કરવી છે અને મોરબીના ઉદ્યોગપતિઓ સાથે વાત કરવી છે, કારણ કે આ ઉદ્યોગની જો વાત કરીએ તો ચાઇનાને સીધો ટક્કર આપે છે અને દેશમાં આ એક એવું ગામ છે કે જેને કારણે આખો દેશ છે તે મોરબીને ઓળખી પણ શકે છે. ઉદ્યોગપતિઓ છે, સિરામિક ઉદ્યોગપતિઓ, તેઓની સાથે વાત કરશું સીધા જ. શું કહેશો, પહેલા તો હાલ ઉદ્યોગની પરિસ્થિતિ શું છે તે જાણવા માંગીશ.
Gujarat Firstમાં આજે Morbi ceramic association president Vinod Bharja. Ceramic ઉદ્યોગની વાત કરીએ તો હાલની પરિસ્થિતિ અત્યારે જોવા જઈએ તો એક વોરના હિસાબે થોડુંક મંદીનો માહોલ ચાલી રહ્યો છે. બીજું કે જ્યારે જ્યારે ઇલેક્શન હોય છે ત્યારે ડોમેસ્ટિકની અંદર એટલે કે ઇન્ડિયા માર્કેટની અંદર પણ થોડુંક લોકશાહીનું પર્વ હોવાના કારણે થોડીક એવરેજ મંદી દેખાતી હોય છે. બાકી ઓલ ઓવર સિરામિક ઇન્ડસ્ટ્રીની અંદર સારું છે.
શું કહેશો તમે જે રીતના તમારી કામગીરી સરકાર પાસે, કારણ કે સીધું એક્સપોર્ટ પણ એટલું હોય છે, તેને લઈને સરકાર પાસેથી હજી અપેક્ષાઓ શું છે કે આના કારણે તમને એમ લાગે કે આપણો આ ઉદ્યોગ, કારણ કે ચાઇનાને ટક્કર મારી છે, એમનેમ તો આ ઉદ્યોગની શરૂઆત નથી થઈ, શું કહો છો?
પહેલાં તો જે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે બે હજાર સુડતાલીસનું જે વિઝન છે અને અત્યારે જે નરેન્દ્ર મોદી સાહેબ જે વિદેશોની અંદર પોતાના રિલેશન જે બાંધી રહ્યા છે એનેથી મોરબીને ડાયરેક્ટ ફાયદો થાય છે. કારણ કે પહેલાં જે અમે એક્સપોર્ટ માટે બહારની કન્ટ્રીની અંદર જતા ત્યારે જે અમારી ઓળખાણ કે અમને વેઇટિંગની અંદર હતા અને અત્યારે જે નરેન્દ્રભાઈ મોદી સાહેબના હિસાબે જે કન્ટ્રીની અંદર અમે વેપાર માટે જઈએ છીએ તો ઇન્ડિયા જેવું નામ આવે છે એ અમારા માટે એક ગૌરવની વાત હોય છે અને અમારું ભાવભર્યું સન્માન કેમ કરતા હોય એવી રીતનું અત્યારે જોવા મળી રહ્યું છે.
હાલમાં જો મોરબી સિરામિક ઉદ્યોગની વાત કરીએ તો ઉદ્યોગમાં જો અમારે એક્સપોર્ટ વધારવું હોય તો એક્સપોર્ટ માટેના દ્વાર ખુલે અલગ અલગ કન્ટ્રીમાં. જો કે હાલમાં એકસો એંસીથી વધારે દેશમાં અમે એક્સપોર્ટ કરીએ છીએ, પણ સિરામિક માટેનું સ્પેશિયલ કાઉન્સિલ ખુલે તો એમાં વધુ બેનિફિટ થાય. અને હાલમાં અત્યારે સિરામિકમાં મોદી સાહેબ જે વિદેશમાં પ્રવાસ કરી રહ્યા છે, જે જે કન્ટ્રીમાં મોદી સાહેબનો પ્રવાસ હોય ત્યાં અમારું એક્સપોર્ટ ઓટોમેટિક ખુલતું હોય છે, એવો અમને અત્યારે આમાં અનુભવ થયો છે.
હજી કયા દેશ એવા છે કે જેમાં ઈચ્છે છે સિરામિક ઉદ્યોગ કે અહીંયા એક્સપોર્ટ થાય ને દ્વાર ખુલે? ખાસ તો
જો આપણે મોરબી સિરામિક ઉદ્યોગના એક્સપોર્ટની વાત કરીએ તો વિશ્વમાં કોઈ એવો કન્ટ્રી બાકી નથી કોઈ કે જ્યાં મોરબી એક્સપોર્ટ ન કરતું હોય. લગભગ દેશમાં અમારું એક્સપોર્ટ થાય છે. તો અમારો પ્રયત્ન એવો છે કે વધુમાં વધુ એક્સપોર્ટ થાય તો વધુમાં વધુ રોજગારીનું સર્જન થાય અને વિદેશી હુંડિયામણ આપણા દેશમાં આવી શકે. તો એના માટે અમે આ તકે મોદી સાહેબનો વિશેષ આભાર માનશું, કેમ કે વિદેશ નીતિ જે મોદી સરકારની છે એના હિસાબે અમને એક્સપોર્ટમાં ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ઘણો બધો બેનિફિટ થયો છે.
ખાસ કરીને મોરબી નળિયા, તળિયા અને ઘડિયાના હિસાબે પ્રખ્યાત છે. આજે મને જણાવતા આનંદ થાય છે કે વિશ્વની અંદર સેકન્ડ લાર્જેસ્ટ સિરામિક ક્લસ્ટર આજે મોરબીનું છે અને આવનાર થોડા સમયમાં વર્લ્ડનું જે કહી શકાય કે હબ બનવા જઈ છે. સાથોસાથ મોરબી એક એવું સેન્ટર છે કે જ્યાં ટાઇલ્સ, સેનેટરીવેર, બાથરૂમ ફિટિંગ અને દરેક પ્રોડક્ટ એક જ જગ્યાએ મળે, એટલે એકમાત્ર વર્લ્ડનું આ ક્લસ્ટર છે. ત્યારે ખાસ કરીને સરકારશ્રીનો આપણે સવિશેષ આભાર માનીએ. મને ખાસ યાદ છે કે જ્યારે ગુજરાત ગેસ દ્વારા ગુજરાત ગેસ દ્વારા પાઇપલાઇન નાખવામાં આવી અને જે તે સમયે મોદી સાહેબે ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી હતા અને તેમને કહેલ કે મોરબી આજે ગામડાનો રમનાર ખેલાડી છે, પણ આવનાર સમયમાં મોરબી સિરામિક ઉદ્યોગમાં ઓલિમ્પિકનો ખેલાડી બનશે અને જોત જોતામાં હીરાના કારણે જેટલું હુંડિયામણ મેળવે છે તેટલું હુંડિયામણ સિરામિક ઉદ્યોગ મેળવશે. મને જણાવતા આનંદ થાય છે કે આજથી ત્રણ વર્ષ પહેલા આપણે હીરાનું જે એક્સપોર્ટ છે તેથી વધુ એક્સપોર્ટ સિરામિક પ્રોડક્ટનું કરી ચૂક્યા છીએ અને આવનાર સમયમાં વિદેશની કંપનીઓ પણ મોરબી ખાતે પોતાની ઇન્વેસ્ટમેન્ટ કરશે. તો મને ખાસ યાદ છે બે હજાર આઠની અંદર અમે યુએસ ખાતે એક ડેલિગેશન લઈ લેવા માટે અમે ઇન્ટરવ્યુ અપોઇન્ટમેન્ટ લીધેલી. મને યાદ છે પચાસ લોકોના અમારા વિઝા માટે એપ્લિકેશન અને ઇન્ટરવ્યુ હતા, એમાંથી ફક્ત પાંચ લોકોને વિઝા મળ્યા હતા. આ વર્ષે જ એની વાત એની સામે કરીએ તો મને જણાવતા આનંદ થાય છે કે મોરબીમાં આ વર્ષે સો જેટલા ઉદ્યોગકારોને અમેરિકાના વિઝા મળ્યા છે. Election, one nation one election આવી જ્યારે નેમ સાથે અને ઉદ્યોગને આવનાર સમયમાં ત્રીજી અર્થતંત્રમાં મૂકવાની જ્યારે કલ્પના કરી હોય ત્યારે જે માહોલ છે તે આ વખતે ચારસો ને પાર જશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી.
તો આ મોરબીના ઉદ્યોગપતિઓનું જેનું કહેવું છે કે જે રીતના વાત કરવામાં આવે છે, ઉદ્યોગ અત્યારે નંબર બે ઉપર ટકી રહ્યો છે, નંબર એક લાવવા ઉપર તેમના પ્રયાસો છે અને આવનારી સરકારો પાસે અનેક આશા અને અપેક્ષાઓ છે તે પણ રાખવામાં આવી છે. ફરીથી મળશું શંખનાદ સાથે, લોકસભા લાઈવ સ્ટુડિયો સાથે, અન્ય એક વિધાનસભાની અંદર લોકસભા ઉમેદવારો પાસેથી શું છે લોકોની આશા. નમસ્કાર.